નો લોગીન દે અંતર્ગત દરજીપુરા RTO ખાતે ઇન્સ્પેક્ટર ધરણા પર. છેલ્લા 5 વર્ષોથી પ્રમોશન, પ્રોબેઝન અને નાની નાની બાબતોમાં નનામી અરજી કરવી, રોડ ચેકિંગ દરમિયાન આપવામાં આવતી કોઈ સગવડ નથી મળતી. લાંબા સમયથી માંગણીઓ પડતર છે, નિરાકરણ ન આવતા આંદોલનરૂપી હથિયાર ઉઠાવવું પડ્યું છે. 10 ફેબ્રુઆરીના રોજ નો લોગીન દે અનુસંધાને RTOના તમામ ટેકનિકલ સ્ટાફ દ્વારા તમામ પ્રકારની કામગીરી અટકાવવામાં આવી છે. અરજદારને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર આ કામગીરીને ધ્યાનમાં રાખી વહેલી તકે નિકાલ લાવે તેવી આશા. Navpravah Gujarat news, Nisha.
શું તકલીફ થઈ છે આજે તમારે?
ગાડી રિક્ષા ડિટેન કરી છે.
ક્યાંથી?
વાઘોડિયા પારુલ યુનિવર્સિટી.
શું કારણ છે?
કારણ કંઈ નહોતું, એ પેસેન્જર બેહાડેલા હતા અને વચ્ચે આવીને ડિટેન કરી દીધી.
ઓકે.
અને પછી કે રિક્ષા ચાલો વાઘોડિયા લઈ લો, વાઘોડિયા લઈ ગયા રિક્ષા અને ત્યાં જમા કરી છે. પછી કે RTOમાં મેમો ભરીને આવો દંડ તમારો. પછી રિક્ષા છોડી દીધી. અમે RTO આવ્યા, RTOમાં બધા કાગળ જમા કરાવ્યા, પણ કોઈ કે અત્યારે કંઈ કામ નહીં થાય, પરમ દિવસે આવજો સીધો એવું કીધું. એટલે અમે બહાર નીકળી ગયા. એટલે 2-3 દિવસથી અમારો ધંધો બગાડવાનો જ છે.
તો તમારે કયા કયા દિવસે, એટલે રિક્ષા ક્યારે ડિટેન થઈ હતી તમારે?
આજે સવારમાં જ ડિટેન કરી, 10:30 વાગ્યાની.
આજે સવારે ડિટેન થઈ. તો અત્યારે હવે તમે અંદર ઇન્ક્વાયરી કરી કે ક્યારે આ આંદોલન ખુલશે?
હા, અંદર પૂછ્યું પેલા સાહેબને તો કે અમને એવું કંઈ કીધું નથી આંદોલન છે એવું તેવું, પણ એ લોકો કહે કે પરમ દિવસે આવજો, રજા છે અમારી એવું કંઈ કહે છે.
હા, ઓકે.
હા,
તો આવતીકાલે તો મંગળવાર છે, મંગળવારે કોઈ રજા હોતી નહીં, તો શું કારણસર આજે આવતીકાલે બંધ રાખે?
કોઈ હોતી નથી. શું ખબર હવે, આ મન ફાવે આમ બધું જ કરે છે આ લોકો. હવે મનમાની જ છે, કોઈ જાણ નથી, કોઈ જાણ નથી.
એટલે તમને કોઈ વસ્તુની જાણ નથી કરતા અંદર?
જુઓ ને તમે કોઈ નોટિસ બોટિસ મારેલું હોય તો.
તો તમારા તરફથી RTO પ્રશાસનને તમે શું કહેવા માંગશો?
કશું જ કહેવા નહીં માગતા. એમને શું પૈસાની જરૂર છે યાર, પૈસા આપો તો બધું થઈ જાય એવું છે, બીજું કશું જ છે નહીં.
તો અત્યારના સુધી અત્યારે 2 દિવસથી તમે એટલે આજ.
થોડા ગરીબ લોકોનું જોવું જોઈએ યાર, દૂરથી આવતા હોય લોકોનું થોડું વિચારવું જોઈએ, બીજું તો કંઈ માનસાની દ્રષ્ટિએ તો થોડું વિચારવું સમજો.
બરાબર. તો આવતીકાલે હવે બંધ રહેશે, એના પછી તમારા જે રોજમર્રાની તમારે જીવન કેવી રીતના ગુજાર કરશો?
તો ગમે તે કરવું તો પડશે ને હવે ભાઈ, થોડા હવે બેઠીશું, બીજું શું થવાનું.
क्या नाम है आपका?
ऑनियन।
क्या हुआ है, आप किस कारण से यहाँ पे आए?
मेरा वो शनिवार के दिन शिवाजी कैंट से हाइड्रा नो एंट्री में था तो उसको जमा करा लिया था।
ओके, तो यहाँ पे आने के बाद में आपने इंक्वायरी की है क्या, मतलब क्या है क्या नहीं?
यहाँ से आए थे लगभग दोपहर से, तो ये लोग कुछ बंद किया है कि बोल रहे अलग लॉगिन नहीं हो रहा है,
तो रीज़न बताएं आपको किस कारण सर बंद है?
वो अपने को अंदर नहीं मालूम पड़ा।
तो कब से आपका मतलब ट्रेन कब से आपका?
शनिवार से, शनिवार संडे और आज मंडे बंद, फिर कल मंगलवार को ही बंद रहेगा इधर।
शनिवार। तो मंगलवार को किस लिए बंद होगा, आपने किसी से बात की है?
तो लोग कुछ हड़ताल है इन लोग का,
किस चीज़ का हड़ताल है?
वो अंदर से नहीं मालूम।
तो अंदर से आपको पूरी जानकारी नहीं दे रहे ये लोग? तो साहब लोग से मिलकर आपने जानकारी लेने का प्रयत्न किया?
बोले कि मंगलवार को आओ तो बुधवार को आओ, तुम्हारा काम हो जाएगा।
तो इसमें क्या गारंटी है कि बुधवार के दिन आप आओगे तो आपका काम हो जाएगा?
तो साहब लोग जाने, हम लोग को क्या पता।
तो आपको फिर इसके आगे फिर रोजमर्रा जीवन गुजारना है, तो क्रेन तो अभी आपका जमा है, तो उसके बाद में क्या करोगे आप? अगर बुधवार को भी नहीं खुला तो?
इधर धक्का ही खाता रहने का है फिर।
फिर आएंगे, फिर धक्का खा के जाएंगे, और क्या करेंगे।
તો દસ શું કારણસર આવ્યા છે RTO?
હા, રિક્ષા છોડાવવા માટે આવ્યા.
રિક્ષા છોડાવે તો છૂટી ગઈ રિક્ષા તમારી?
ના, હવે બેઠા છે લાઈનમાં.
કેટલા વાગ્યાના આવ્યા તમે?
અમે 2 વાગ્યાના આવ્યા.
2 વાગ્યાના. તો 2 વાગ્યાના આવ્યા પછી અત્યાર સુધી કંઈ તમારે નિરાકરણ કંઈ આવ્યું
ના, નંબર આવે તો પછી.
એવું છે? સાહેબ, અંદરથી એવું કંઈ અત્યારે જાણકારી આવી છે કે એને નો લોગીન દે કરીને આ લોકોએ એક આંદોલન ઊભું કર્યું છે, જેને મેં હવે તમારે શું કહેવું છે આગળ?
મારે એક રિક્ષા છોડવા માટે આવ્યો તો છૂટી જાય સારું છે હવે.
હા, આજના દિવસમાં છૂટી જાય સારું, આજે ના છૂટે તો
આજનો દિવસ ના છૂટે તકલીફ પડે છે.
તકલીફ પડે.
હા, ધંધાના હિસાબ.
એટલે તમે શું કામ કરો? રિક્ષા જ ચલાવો છો?
રિક્ષા ચલાવે છે.
વ્યવસાય ખાલી રિક્ષા તમારો?
રિક્ષા.
આજે નો લોગીન દે છે, આવતીકાલે કંઈ સીએલ પર ઉતારવાના છે. 2 દિવસમાં જો રિક્ષા ના છૂટે તો તમારા ઘરમાં શું તકલીફ આવી છે?
તકલીફ પડે ને.
તમે ગુજરાન કેવી રીતના કરવાનું? તમારે શું કહેવું છે? પાલિકાને શું કહેવા માંગો છો તમે?
હવે રિક્ષા પર જ અમારું બધું ચાલે છે.
તમારે આગળ RTO પ્રશાસનને શું કહેવા માંગશો તમે?
એવું કે છૂટી જાય નોર્મલ મેં તો સારું રહે આજની તારીખમાં.
એટલે સવારના 2 વાગે જમ્યા તમે?
હા, ના જમ્યા નહીં, 11 વાગ્યાના બેસી રહ્યા રિક્ષામાં જ.
11 વાગ્યાના બે રહ્યા જો.
11 વાગ્યાના.